વડગામ ખાતે મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. સર્વ સમાજ અને સર્વધર્મના એકતાની મિસાલ મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ દ્વારા આયોજિત ત્રીજા બ્લડ ડોનેશન કેમ્પમાં ત્રણસો સત્યાવીસ બ્લડ ડોનેટ કરવામાં આવ્યું. ઉનાળાની ગરમીમાં બ્લડ બેંકોમાં બ્લડની ખૂબ જ અછત હોવાથી બ્લડના કારણે કોઈ દર્દીનો જીવ ન જાય તે ઉદ્દેશ્યથી ઉનાળામાં બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. સર્વ સમાજ અને સર્વધર્મના એકતાની મિસાલ એવા મહારાણા પ્રતાપ એવા સેવા ગ્રુપ દ્વારા આયોજિત ત્રીજા બ્લડ ડોનેશન કેમ્પમાં ત્રણસો સત્યાવીસ બ્લડ ડોનેટ કરવામાં આવ્યું, જેનો મુખ્ય ઉદ્દેશ્ય હતો કે ઉનાળાની કાળઝાળ ગરમીમાં બ્લડ બેંકોમાં બ્લડની ખૂબ જ અછત હોવાથી બ્લડના કારણે કોઈ દર્દીનો જીવ ન જાય તે ઉદ્દેશ્યથી ઉનાળામાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું, જેમાં વડગામ તાલુકાના સર્વ સમાજના લોકોએ સહયોગ આપ્યો. વડગામમાં આવેલા જનસેવા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ દ્વારા આયોજિત ત્રીજા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. તેમાં સર્વે સમાજ અને સર્વધર્મના એકતાની મિસાલ સાથે આટલી કાળઝાળ ગરમીમાં મોટી સંખ્યામાં ત્રણસો સત્યાવીસ બ્લડદાતાઓ દ્વારા બ્લડ ડોનેટ કરવામાં આવી હતી. મહારાણા પ્રતાપ ગ્રુપના ફાઉન્ડર મેમ્બર્સ ભૂપતસિંહ રાજપૂત એડવોકેટ દ્વારા જણાવ્યું કે અમારો ઉનાળામાં બ્લડ ડોનેશન કેમ્પ કરવાનો ઉદ્દેશ્ય કોઈ રેકોર્ડ કરવાનો નહીં, પરંતુ હાલમાં ઉનાળાની ગરમીમાં બ્લડ બેંકોમાં બ્લડની ખૂબ જ અછત જોવા મળે છે. બ્લડના કારણે કોઈ દર્દીનો જીવ ન જાય તે ઉદ્દેશ્યથી ઉનાળામાં બ્લડ ડોનેશનનો કેમ્પ કરવામાં આવ્યો હતો. આ ગ્રુપ દ્વારા મિનરલ પાણીની પરબ, કુંડા વિતરણ, પક્ષી ઘર વિતરણ, દિવાળીના મીઠાઈ વિતરણ, જરૂરિયાતમંદને ઉનાળામાં ઠંડી છાશ વિતરણ, ભાદરવી પૂનમ સેવા કેમ્પ, ગરીબ બાળકોને ચંપલ અને ચોપડા અને દફતર વિતરણ જેવી અનેક સેવાઓ ગ્રુપ દ્વારા કરવામાં આવે છે. આજના તમામ બ્લડદાતાને ટ્રોફી, સર્ટિફિકેટ, બેગ અને વૃક્ષ બચાવવાના અભિયાન અંતર્ગત એક બ્લડદાતાને વૃક્ષ આપી સન્માનિત કરાયા.
જનસેવા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ બનાસકાંઠા દ્વારા આજે ત્રીજો ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું અમે આયોજન કર્યું છે. અમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન એ માટે કરીએ છીએ, કોઈ રેકોર્ડ કરવા માટે નહીં કે કોઈ ગ્રીન્સ બુકમાં નામ નોંધાવવા માટે નહીં, પણ અમે માત્ર એવા ગરીબ દર્દીઓ કે જે રાજસ્થાનથી આવે છે, થરાદથી આવે છે અને અહીંથી પણ જે અમદાવાદ જ્યાં હોય દર્દીઓ, અને એમની અમે બ્લડની મદદ કરી, એના માટે અમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરીએ છીએ. ઘણા મિત્રો મને પૂછતા હોય છે કે ભૂપતસિંહ, તમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન ઉનાળામાં કેમ? તો એ મિત્રોને હું આપના માધ્યમથી જણાવવા માગું છું કે શિયાળો અને ચોમાસામાં તો બહુ બધા બ્લડ ડોનેશનના કેમ્પ થતા હોય છે, બ્લડ બેંકોમાં બહુ બધો બ્લડની બોટલો હોય છે, પણ ઉનાળો એવું એવી ગરમીમાં કોઈ બ્લડ ડોનેશન કરતું નથી હોતું અને બ્લડ બેંકોમાં બ્લડની ખૂબ અછત ઊભી થતી હોય છે. એવા સમયે સંકટ સમયની સોકળ તરીકે મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ કાર્ય કરે છે અને અમારે કોઈ રેકોર્ડ કરવા માટે નહીં કે કોઈ ગ્રીન્સ બુકમાં નામ નોંધાવવા માટે નહીં, પણ લોકોની સેવા માટે. અમને રાતે બે વાગે કદાચ કોઈનો ફોન આવ્યો હશે તો બી અમે ફોન રિસીવ કર્યો હશે. અમારા જે મહારાણા પ્રતાપ સેવા ગ્રુપે જાહેર કરેલા નંબર ઉપર અમે બ્લડની લોકોને મદદ કરી છે અને કરતા રહીશું. અને આ સિવાય પણ અમે એકતાનો એક સંદેશ લઈને નીકળ્યા છીએ કે સર્વ ધર્મ, સર્વ જાતિના લોકો અમારા સાથે જોડાયેલા છે, સદસ્ય બન્યા છે. કોઈ અધિકારી હોય કે કોઈ બિઝનેસમેન હોય, અમારી જોડે જોડાયેલા હોય. તમે જોઈ શકો છો એ કાર્યકર્તા તરીકે જ કામ અહીંયા કરી રહ્યા છે અને અવારનવાર ખૂબ બધી દાતાઓ પણ ખૂબ બધી ડોનેટ કરી રહ્યા છે. અમારી ટીમનું બહુ બધો સારા બી કાર્યો બી, પાણીની પરબ હોય કે કુંડા વિતરણનો કાર્યક્રમ હોય કે મીઠાઈ વિતરણનો કાર્યક્રમ હોય, ભાદરવી પૂનમનો કેમ્પ હોય કે બાળકોને મદદ કરવાનું કામ હોય, એ પણ અમારું ગ્રુપ કામ કરી રહ્યું છે. અને આજે અત્યાર સુધી લગભગ સાઠથી વધુ બોટલ તો એક કલાકમાં અમે એકઠી કરી ચૂક્યા છીએ અને અમારો આજનો ટાર્ગેટ છે ચારસો પ્લસ.